સુરતમાં અનેક ગુનાઓમાં સંડોવાયેલો અને હાલમાં આ તારીખ એકવીસમીએ ભેસ્તાનમાં થયેલા હત્યા સહિત પંદરથી પણ વધુ ગુનાઓમાં વોન્ટેડ સલમાન લસ્સીને ડાભેલના આશિયાના મોહલ્લામાં પકડવા ગયેલી crime બ્રાન્ચ પર ચપ્પુથી હુમલાનો પ્રયાસ કરતા સ્વ બચાવમાં પીઆઈ આરોપીને પગમાં ગોળી મારી પકડી લીધો છે. surat શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત પંદર જેટલા ગંભીર ગુનાઓમાં વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે surat crime બ્રાન્ચે ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે. વાત એમ છે કે crime બ્રાન્ચના પીઆઈ કિરણ મોદી અને પીઆઈ પી કે સોઢાની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સુરતના ભેસ્તાનમાં એકવીસમી ઓક્ટોબરના થયેલી હત્યા અને અન્ય પંદરથી સત્તર ગુનાનો વોન્ટેડ આરોપી સલમાન લસ્સી નવસારીના ડાભેલ ગામના આશિયાના મહોલ્લામાં છુપાઈને રહે છે. આ જાણ બાદ crime બ્રાન્ચની પચીસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓની પાંચ ટીમ આજે છ નવેમ્બર સવારના છ વાગ્યાએ ડાભેલ ગામમાં પહોંચી હતી. crime બ્રાન્ચે સલમાન લસ્સી જે મકાનમાં છુપાયો હતો તેની આસપાસના પાંચ મકાનોને ચારે બાજુથી કોર્ડન કરી દીધા, જેથી તે છત પરથી કૂદીને ભાગી ન શકે. એક ટીમ આગળના દરવાજા પર હતી, જ્યારે બીજી પાછળના ભાગે સંતાયેલી હતી. crime બ્રાન્ચે આરોપી માટે ભાગી છૂટવાનો કોઈ રસ્તો બાકી રાખ્યો નહોતો. સલમાન લસ્સી જે રૂમમાં છુપાયો હતો તે રૂમ અંદરથી બંધ હતો, પરંતુ તેને ખબર પડી ગઈ કે પોલીસ તેને પકડવા આવી ગઈ છે. crime બ્રાન્ચે તેને આત્મસમર્પણ કરવા માટે કહ્યું, પરંતુ અંદર છુપાયેલો લસ્સી બહાર આવવા તૈયાર નહોતો. મકાનના આગળના ભાગમાં તેના પરિવારજનો હતા, ત્યારે પોતે પાછળના ખૂણામાં ભરાઈને બેઠો હતો. જ્યારે પોલીસે ઘેરો વધુ મજબૂત બનાવ્યો ત્યારે આરોપી સલમાન લસ્સીએ ધરપકડથી બચવા એક ખતરનાક ચાલ રમી. તેણે સૌથી પહેલા crime બ્રાન્ચના બંને પીઆઈને ચપ્પુ બતાવ્યું હતું. આ દરમિયાન તેણે પીઆઈ પી કે સોઢાને ચપ્પુ મારવાની કોશિશ કરી હતી અને ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. સ્થિતિની ગંભીરતા અને જીવનું જોખમ જોતા પીઆઈ પી કે સોઢાએ જવાબી કાર્યવાહીમાં પોતાના સ્વ બચાવવા માટે તાત્કાલિક પોતાની સર્વિસ રિવોલ્વરથી સલમાન લસ્સીના જમણા પગ પર ગોળી ધરબી દીધી હતી. તો સવારના લગભગ ત્રણ ને પંદર વાગ્યાની આસપાસ ડાભેલ ગામનો આસિયાના મોહલ્લો અચાનક ગોળીબારના અવાજથી ગુંજી ઉઠ્યો હતો. crime બ્રાન્ચની ટીમે કુખ્યાત આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ઓપરેશન શરૂ કર્યું હતું. આ ઘટનામાં પોલીસ ટીમના કોઈ સભ્યને ઈજા થઈ નહોતી. પોલીસે પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો અને હુમલો નિષ્ફળ બનાવ્યો હતો. અંતે ગોળી વાગ્યા બાદ સલમાન લસ્સીની ધરપકડ કરાઈ હતી અને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ગોળી તેના પગના હાડકાને સ્પર્શ કરીને આરપાર નીકળી ગઈ, જેના કારણે તેને ફ્રેક્ચર થયું છે. હાલ તેને વોર્ડમાં ખસેડીને એક્સરે બાદ તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી.
અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે crime બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાભેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે crime બ્રાન્ચની ટીમ ત્યાં જતા એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગ ફાયરિંગથી ઇન્જરી થયેલી છે.
સર, ગુનાની પ્રાથમિક.
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર પંદરથી સત્તરથી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સ મર્ડર છે.
સર, છેલ્લો કયો ગુનો હતો? કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે એકવીસ દસનો.
સર, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કર્યો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું છે.
સલમાન લસ્સી પર માત્ર મારામારી જ નહીં પરંતુ હત્યા, હત્યાની કોશિશ, ખંડણી સહિતના અલગ અલગ પંદર જેટલા ગંભીર ગુનાઓ દાખલ છે. સલમાન લસ્સી હાલમાં જે ભેસ્તાન ભીંડી બજાર સ્થિત ખલીલ ટી સેન્ટર ખાતે થયેલા શકીલ નામના યુવકની હત્યાના કેસમાં પણ મુખ્ય વોન્ટેડ હતો. મારામારી કરી લોકોને મોતને ઘાટ ઉતારનાર આરોપીનો surat શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન વિસ્તારમાં ખૂબ જ આતંક હતો.